વડલાની હેઠે ઊભો ઊભો માંગડો હે જુએ છે પદમાની વાટ. મામા મારી મામા મારી પદ્માને કેજો કેજો જાજા જોહાર. અને આ છે ડબ્બી એની આવે છે Grenaro.
ટેન ટેન.
મિલુભાઈ જો આ ખોલ્યું છે એની અંદર. તો જો આપણું ઇન્ટરવ્યુ ચાલુ થઈ ગયું છે ભાઈ. તો ઇન્ટરવ્યુ તો સારું સેટઅપ ભાઈ ગોઠવી દીધું છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો કામ કરીને મારે નવરા થયા છે, નાવા ધોવાનું બધું બાકી છે અને દવણું કરવાનું બાકી છે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો હું પણ મજામાં છું. બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં જો અમારા મિલુભાઈ પહેલાં તો અહીંયા બેઠા છે, કંઈ શું કરે છે ખબર નથી.
અનબોક્સિંગ કરવાનું છે.
અનબોક્સિંગ, હા જો આ તો મને ભૂલાઈ ગયું ભાઈ. આપણે લાવ્યા છીએ Grenaro માયક, Grenaro માયક લાવ્યા છીએ, તો એનું અનબોક્સિંગ કરવાનું છે. લાવો તો મેં મેરે કો દે દો. તો આ
नहीं ऐसे नहीं, ऐसे नहीं, फिर से लाओ, फिर से लाओ, તાલિયા બજાઓ.
ચાલીએ હવે જાઓ. તો આપણે છે ને જો આ લાવ્યા છીએ આપણે માયક, જે બહુ વોઇસમાં બહુ સારું આવે છે. Grenaro માયક છે દોસ્તો. તો Grenaro આપણે જો આગળ તમને ટેસ્ટ કરીને બતાવું કે કેવો અવાજ આવે છે, આની કેવી ક્વોલિટી છે, તો બધું બતાવું છું અને પ્રાઇસ પણ હું તમને આગળ બતાવું છું. તો Grenaro આપણે mic S thirteen pro, S thirteen pro જો તમને દેખાતું છે, એસ થર્ટીન પ્રો Grenaro માયક આપણે લઈ આવ્યા છીએ. તો એવું બધું છે. ટેસ્ટિંગ કરી જોઈએ કેવું છે કેવું નહીં. Grenaro માયક છે ને જો કંઈક આવી રીતનું છે અને એની અંદર મિલુભાઈ ખોલતો પહેલાં તો જો એની આઈફોનની પિન એક આવે છે, આવી આવી આઈફોનની પિન એક હોય.
ઓ
મિલુભાઈ એ ખોલતો
ઓય ઓય
આવી કંઈક આઈફોનની પિન એની હોય એક.
યાહુ.
અને આ છે ડબ્બી એની આવે છે Grenaro.
ટેન Ten.
મિલુભાઈ જો આ ખોલ્યું છે, એની અંદર બે માયક આવે, બે માયક અને એક આવે એમ એમનું રિસીવર.
रिसीवर आ निकल गया।
હા, આ રિસીવર આપણે મોબાઈલમાં ચડાવવાનું રિસીવર આવે છે.
ये देखो इधर पड़ा है, ये दो माइक है
અને આ દો બે માયક, બે માયક આવે.
और ये है इसकी खाली डब्बी, इधर से चार्जिंग
આ ખાલી ડબ્બી છે, અહીંથી ચાર્જિંગ કરવા ચાર્જર આવે, ચાર્જર કરવાનું ડબ્બીમાં. તો એવી રીતનું, હા એવી રીતનું કંઈક આવે છે.
અને આવી છે.
તો કાંઈ વાંધો નહીં, આપણે આને ટેસ્ટ કરીએ કે ભાઈ કેવી રીતનો વોઇસ આવે છે, બરોબર. આપણે માઇક ચડાવી દીધું છે ને ધાબા પર આવી ગયા છે. આપણે Grenaro માઇક જો યુઝ તમને વોઇસ આનો કેવો લાગે ખાસ કરીને કહેજો. આમાં તો હજી છે ને ત્રણ લેવલ આવે, એક લેવલ ઉપર અત્યારે છે અને એકવાર આપણે પ્રેસ કરીએ એટલે બે લેવલ ઉપર જાય અને ફરીવાર એકવાર પ્રેસ કરીએ એટલે ત્રણ લેવલ ઉપર જાય. તો આવી કંઈક એના લેવલ આવે છે. તો ખાસ કરીને કહેજો કે ભાઈ ત્રણ લેવલ ઉપર, અત્યારે ત્રણ લેવલ ઉપર છે, એટલે બહારનો નોઈસ કાંઈ આવે નહીં. મતલબમાં બહાર જે અવાજ આવતો હોય, આપણે ટ્રાવેલિંગ બ્લોગ કરવો હોય, ટ્રાવેલિંગ બ્લોગ કરવો હોય કે બહાર જવાનું હોય કોઈ પણ જગ્યાએ, રસ્તા ઉપર બહુ ભીડવાળી જગ્યા હોય, ત્યાં જો આપણે વ્લોગિંગ કરવું હોય તો આપણે કરી શકીએ આનાથી. તો આવી રીતનું છે કંઈક. જુઓ, બહુ મસ્ત ક્વોલિટી આપે છે Grenaro માયક. અને ખાસ કોમેન્ટમાં કરજો કે આ વોઇસ તમને કેવો લાગ્યો છે. અને ખાસ કરીને હજી એક વોઇસ આવે છે આમાં, ઇફેક્ટ વોઇસ. તો ઇફેક્ટ વોઇસ તમને પણ હું ટેસ્ટ કરીને બતાવું. તો એક સોંગ તમને સંભળાવું એટલે તમને અંદાજ આવશે કે કેવી રીતનો ઇફેક્ટ ઇકો આવે છે આમાં. હા, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો હે જુએ છે પદમાની વાટ, મામા મારી મામા મારી પદ્માને કેજો કેજો જાજા જુહાર, મામા મારી પદ્માને તમે કેજો કેજો જાજા જુહાર. તો હવે છે ને આપણે મિલુભાઈને માઇક આપી દીધું છે. મિલુભાઈ તમને એકાદું ગીત સંભળાવશે અંદર કેવું આવે છે ક્વોલિટી અને ઇફેક્ટ વાળું.
હાલો. હાલો.
તો એને પહેલા ઇફેક્ટ આપણે કરી દઈએ.
હે નહોતું
નહીં તો પ્રેસ થઈ ગયું છે ઇફેક્ટ.
હાલો, આમ શું સોરી.
હાલો, તો આપણને સંભળાવી ગયો ઓલું ગીત જ આપણને સંભળાવી ગયો. વાલાયા તો વાલપનું સેવાણ એને પાર તું ઉતાર, આંખે ઉજાગરા,
વાલ તું ઉતાર મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
ક્યાં રમી આવ્યા કાન રાત લડી,
વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
તું બાળ મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી. તો ભાઈ આપણને ક્વોલિટી તો છે ને બહુ બેસ્ટ લાગી છે આની ક્વોલિટી. Grenaro માઇક તમને ખાસ કરીને જો તમારી પ્રાઇસમાં મગાવવા માંગતા હોય તો ખાસ કરીને મગાવજો. Grenaro માઇક બહુ મસ્ત આવે છે. અને ખાસ કરીને તો આપણે ટ્રાવેલિંગ કરીએ ને ત્યારે બસ બહારનો નોઈસ ન આવે ને એ માટે બહુ એટલે બહુ બેસ્ટ છે. અને વ્લોગિંગ માટે તો ખાસ છે. તો આપણને તો જો આ Grenaro માઇક બહુ ગમ્યું છે. બહાર જઈએ એટલે બહુ રસ્તા ઉપર છે કે ત્યાં જતા હોય જે શું કહેવાય કે વાહનનો બહુ અવાજ આવતો હોય તો બહુ બેસ્ટ બેસ્ટ છે. તો આની પાસે આપણે એકાદું ગીત ગવરાવીએ માઇકમાં. નવું માઇક લાવ્યા એટલે તારે ગાવું પડે આ. તો જો માઇક આપણું ચાલુ થઈ ગયું છે અને હવે આપણને પાછી માંગડાવાળાનું ગીત સંભળાવે છે. તો ખાસ કરીને સાંભળજો માઇક આપણે શું કહેવાય Grenaro માઇકમાં સંભળાવે છે. તો હાલો શરૂ.
વડલાની હેઠે ઉભો ઉભો માંગડો જોવે છે પદમાની વાટ, મામા મારી પદમાને કેજો કેજો જાજે રાજુહા.
તો છે ને ભાઈ આપણે Grenaro માઇક જો આપણે ટેસ્ટ કર્યો છે, એની ક્વોલિટી બહુ એટલે બહુ આપણને ગમી છે, બહુ જોરદાર છે. તમને કેવી લાગી ખાસ કોમેન્ટમાં કરજો. અને આની પ્રાઇસ છે ભાઈ બાવીસો રૂપિયાની આસપાસ છે. ઓનલાઈન આપણે મગાવી હતી તો બાવીસો રૂપિયાની આસપાસ એમની પ્રાઇસ છે. તો ખાસ જો તમે મગાવવા માંગતા હોય તો ઓનલાઈન મગાવી શકો છો અને કોમેન્ટમાં કરજો કે તમને આની ક્વોલિટી કેવી લાગી છે. અને મને તો ખાસ બહુ ગમી છે ક્વોલિટી, કારણ કે એમાં જે ઇકો ઇકો ઇફેક્ટ આવે છે ને, ઇકો ઇફેક્ટમાં શું છે ગાવામાં બહુ મજા આવે છે. આપણે એડિટિંગ કરવું પડે છે. ઇકો ઇફેક્ટ આપણે વિડીયોમાં ગાવું હોય અથવા આપણે વિડીયો ઉતારવો હોય તો એમાં એડિટિંગ કરીને એવું બધું કરવું પડે. પણ આમાં તો શું છે કે ડાયરેક્ટ આપણને માઇક જ આપે છે ઇકો ઇફેક્ટ, તો એ ખાસ કરીને બહુ મસ્ત છે. અને આપણે જો આમાં બે માઇક આવ્યા હતા અને એક રિસીવર હતું, બાવીસો રૂપિયાની પ્રાઇસ છે. તો તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરવાનું પાછા ન ભૂલતા. મને તો બહુ દિલથી ગમ્યું છે Grenaro. ઘરે આજ તો ખાસ કરીને છે ને ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે. જુઓ બે ભાઈ, આ જુઓ ભાઈ છે, ભાઈનું નામ તો મને નથી આવડતું, વિપુલભાઈ અને ભાઈ લવજીભાઈ. તો ખાસ કરીને તો છે ને પહેલાં તો છે ને ઘર ગોતતા ગોતતા આવ્યા હતા, મળ્યું નહોતું ઘર. ફોન કર્યો, મુકેશભાઈ તમારું ઘર ક્યાં છે? અને ખાસ કરીને ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે. તો જો સોડા બોડા ભાઈ પી લીધી છે, પીવે છે હજી. અને સોડા બોડાને આગળ પીને કાઢવીને પછી છે ને આપણે ઇન્ટરવ્યૂ કરવા જાવી. અને બાકી તો ભાઈની ચેનલ છે એ
ઇન્ટરવ્યુ ટેકનિકલ.
ટેકનિકલ, હા ઇન્ટરવ્યૂ ટેકનિકલ નામની યુટ્યુબ ચેનલ છે. તો આપણું ઇન્ટરવ્યૂ છે ને ભાઈ ઇન્ટરવ્યૂ ટેકનિકલ ચેનલમાં આવશે, ખાસ કરીને વિઝિટ કરજો. ભાઈ નવું નવું યુટ્યુબ ચાલુ કર્યું છે મતલબમાં, પણ સપોર્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈને. અને શું કહેવાય કે ભાઈ બધાને થોડો થોડો સપોર્ટ કરી એટલે થોડો થોડો આગળ વધે. તો કાંઈ વાંધો નહીં, આપણે ભાઈ ઇન્ટરવ્યૂ કરવાના છે આગળ, તમને આગળ બતાવું પાર્ટ કેવી રીતે ઇન્ટરવ્યૂ કરે. તો જો આપણું ઇન્ટરવ્યૂ ચાલુ થઈ ગયું છે ભાઈ. તો ઇન્ટરવ્યૂ તો સારું એવું સેટઅપ ભાઈ ગોઠવી દીધું છે. ઇન્ટરવ્યૂ બહુ સારી સારું એવું લે છે અને બહુ ઇન્ટરવ્યૂ શરૂઆત કરી છે, પણ બહુ મજા આવી છે યાર. તો ભાઈનું જો ઇન્ટરવ્યૂ આવવાનું છે ભાઈની ચેનલમાં, ગાયકોની ગોત, ભાઈ બહુ સારી એવી ચેનલની શરૂઆત કરી છે, તો યાર સપોર્ટ કરી દેજો બધા મિત્રો. અને બહુ સારા સારા આવી ઇન્ટરવ્યૂ ભાઈ લાવવાના છે યાર, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ વાંગરથી છે ને આપણે પહેલી વાર આવ્યા હતા અને આજકાલ એના પપ્પાની સાથે જોવા આપણે ઘરે આવ્યા છે ભાઈ અને એમના પપ્પા છે. તો કેમ છો, મજામાં ને?
મજામાં, એકદમ મજામાં.
વાહ. તો ભાઈની ચેનલ છે, ફરીવાર મેં તમને તે દી કીધું હતું, ભાઈની જે ચેનલ છે Anil life lifestyle zero three છે.
Anil lifestyle zero three.
તો ભાઈને છે ને સપોર્ટ કરજો અને બહુ સારા એવા બ્લોગ બનાવે છે અને નાના કે મોટા યુટ્યુબર હોય ગમે એને સપોર્ટની ભાઈ જરૂર હોય જોજો, સબસ્ક્રાઈબ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ આપણું છે ને ઇન્ટરવ્યૂ પૂરું કરી નાખ્યું છે ને, જે મહેમાન હતા વી ગયા છે, બહુ મજા આવી છે મળીને, ઘણી ઘણીવાર બેઠા ઇન્ટરવ્યૂ કર્યું છે. આ લગભગ ચોથું પાંચમું ઇન્ટરવ્યૂ આપણું પૂરું થઈ ગયું છે. અને ખાસ કરીને કહેજો કોમેન્ટમાં કે આ વિડીયો કેવો લાગ્યો છે. આ વિડીયોનો પણ અહીંયા એન્ડ કરવો છે હવે. અને વિડીયો ગમી હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, કોમેન્ટ કરી નાખજો કે વિડીયો કેવો લાગ્યો છે. અને મળીએ છીએ આપણે નેક્સ્ટ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.